માં, હવે તો તું ઠીક છે ને?
હા બેટા.
અને ભાઈ તમે? હું ઠીક છું.
અલ્યા ભાઈ, મને તો કોઈ પૂછો હે? આ તો હું ઠંડો થઈને બેઠો તો, બાકી સાતમી કાળીએ સૂર લાગતો ને તો આ દિયોર એકે ગુંડાને જીવતો ના જવા દેતો ગોમની બહાર.
અરે જીતુભાઈ, આટલો બધો ગુસ્સો નહીં.
દુખ્યું? તે દુખે તો ખરું ને, ઢહેડી ઢહેડીને મારે છે તો ના દુખે? તારે પછી
જે થયું એ સારું થયું કે ખરાબ ખબર નહીં, પણ આમને સારું થઈ ગયું ને એટલે ભગવાનનો ખૂબ ખૂબ આભાર.
હા, સારું થયું બેટા તું આવી ગયો. પણ તું ગયો તો ક્યાં? અને તારી સાથે છોકરી હતી એ?
અરે એને જ મૂકવા ગયો હતો. કીધું તું ને એ જતી રહેવાની છે.
હશ, સારું થયું.
શું કીધું?
હા, કઈ નહીં.
આ બધા ગુંડાઓ તારું નામ કેમ લેતા હતા? એવું શું કર્યું તે?
અરે મેં કંઈ નથી કર્યું.
હા, તો પછી એ બધા તને કેમ શોધતા હતા અને તારું નામ કેમ લેતા હતા?
કદાચ એ લોકોને મારા હાથે પ્રસાદ ખાવાનું લખ્યો હશે.
પણ આ મારા બેટું મને આ સમજણ ના પડી કે આ બધું તમે શીખી ક્યાંથી લાયા હે? અરે આ જો ઘરના ઓગણામાં કૂતરું આવી જાય તો બલાડાની જેમ ઘરમાં ઘૂસતા હતા, અને હીરો જેવી ફાઇટિંગ કરી ગુંડાઓને શું ધોયા છે પૈસા.
એ તો હવે આ બધી પ્રભુની લીલા. અરે બહુ સવાલ ના કરો, હું થાકી ગયો છું, ભૂખ લાગી છે. માં, માખણ ખવડાવ ને.
માખણ? મારા ઘરે માખણ છે, લઈ આવ.
બેઠો હતો ભાઈ જોડે, વોટર બોટલ લઈને આવ્યો ફ્રીમાં.
હા, લઈ આવ.
એ નગીર મારા માટે લાવજો અહીં લગાવવા ડાસા પર. મટી જાય.
રેવા, ચાલ ચાલ, અને ભૂખ લાગી છે ને, જલ્દી કંઈક બનાવી દઈએ.
હા.
તે સમોસા ખાવા મૂકવા, સમોસા ને ખાવા ચારના પડ્યા હોય. એ રુદ્ર બાબા આવે તને લાબી આ લા પાણી આવી થોડું.
એ જ હતો. હા ભાઈ, એ જ હતો. પણ આ કેવી રીતે શક્ય બને? એને તો આપણે આપણા હાથોથી જ.
ઉપરથી એને એકલાએ બધાને માર્યા, જાણે એનામાં કોઈ તાકાત ન આવી ગઈ હોય.
હા હા.
સાચું કે તો અત્યાર સુધી એ હતો ક્યાં અને પાછો કેવી રીતે આવી ગયો?
એ અત્યાર સુધી હતો ક્યાં અને પાછો ક્યાંથી આવ્યો કોઈ નથી જાણતું.
એ આપણા ધંધા વિશે બધું જ જાણે છે. બરાબર? હવે કંઈક તો કરવું જ પડશે.
વિક્રમ, વિક્રમ સારો છોકરો છે,
ના.
સંભાળીને રહેવાનું એની સાથે. હા, અરે વિક્રમ, આવ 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 ભાઈ, બેસ.
હા,
અરે તું ઊભી શું છે? અરે કેટલા દિવસ પછી આવ્યો છે, સરસ મજાનો નાસ્તો બનાવી લાવ.
પપ્પા, મને ખબર છે વિક્રમને શું ભાવે છે.
અચ્છા
આવો.
વિક્રમ, હવે તો સારું છે ને તને?
સારું. મને શું થયું?
નહીં એટલે રાધા એમ કહેતી હતી કે તારી બોટ વાવાઝોડામાં ફસાઈ ગઈ હતી ને તું ક્યાંક પહોંચી ગયો હતો.
હા, જુઓ ને, પછીનું મને કશું યાદ જ નથી.
એટલે તને કાંઈ જ યાદ નથી બોટમાં શું થયું હતું શું નહીં?
મારે એ બોટ જ યાદ નથી કરવી.
તો બોટમાં શું કામ ગયો હતો? કોની સાથે ક્યારે ગયો હતો?
કદાચ મારે નવો અવતાર લેવાનો હશે એટલે જ ગયો હોઈશ.
તે કોઈને કશી વાત કરી છે આ બાબતે
કઈ વાત?
જેની તને ખબર પડી ગઈ છે?
મારે કોઈને કશું કહેવાની જરૂર નથી. સમય આવશે, બધાને ખબર પડી જશે.
શું ખબર પડી જશે?
અરે વિક્રમ, દાદા બેટા, મારે એક કામ છે, હું પતાવીને આવું છું. બસ શાંતિથી વાત કરો. હા, આવું.
નહીં છોડું એ વિક્રમને. આજ સુધી હું કોઈનાથી ડર્યો નથી. એ મારી આંખ સામે ફર્યા કરે છે. બધાની સામે મારી ઇજ્જત નહીં.
ક્યાં જાય છે?
વિક્રમને મારવા.
શાંતિ રાખ, કોઈ ઉતાવળિયો નિર્ણય કરવાની જરૂર નથી.
તમે તો એનું ઉપરાણું લેતા જ નહીં.
ઉપરાણું નથી લેતો, મળીને આવ્યો છું. આ બાબતની એને કાંઈ ખબર નથી.
તો સારું છે ને, આજે નહીં તો કાલે એને મરવાનું તો છે જ. હાથ છોડો. તમને અચાનક એની એટલી ચિંતા કેમ થવા લાગી? એમ ના વિચારતા તમારો જમાઈ છે એટલે બચી જશે.
અલ્તાફ, મોઢું સંભાળીને બોલજે.
ઓ, શાંતિ રાખો બંને.
ભાઈ, અમને સમજાવો ને.
બોલો બોલો, મારા મોંઘેરા મહેમાન.
મોંઘેરા મહેમાનને મોંઘા રહેવા ક્યાં ગયા છે?
અરે મિનિસ્ટર સાહેબ, આમાં શું છે કે સંબંધો બંને બાજુ સચવાય. આપ તમે જ મોંઘા થતા જાઓ અને અમે સસ્તા, આ તો કેવી રીતે ચાલે?
રાજન, આ વખતે ઓપોઝિશનનું જોર જરા વધારે છે અને આપણી પાર્ટીથી થોડા નિર્ણયો એવા લેવાઈ ગયા છે કે જેને કારણે પબ્લિકમાં થોડો રોષ છે. એટલે ઇલેક્શન સુધી.